જે તો માંડવો છે ને આપણે રજા આવી છે એટલે વાંધો નથી આવ્યો. અને અહીંયા જો માંડવામાં આપણે એટલે માંડવામાં શું આપણે જમણવારમાં ઊભા છીએ. છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો અહીંયા ફોટો શૂટિંગ ચાલી રહી છે. હા, લઈ લેજો. જય બાપા સીતારામ મિત્રો. જય બાપા સીતારામ મિત્રો. અત્યારે મઢુલિયા દર્શન દર્શન કરી લેવી. બજરંગદાસ બાપા. હા, હમ અમારા નવા મિત્રો આવતા જાય છે ધીરે ધીરે.
હાર્દિક, અહીંયા સારું રિઝલ્ટ આવો.
તમને ઇન્ટરેસ્ટ કરાવવું બધાનો. જો અહીંયા રહ્યા પરેશભાઈ આવી ગયા છે સુરત થી. તો થાળી વાટકામાં સોંટી પડ્યા બધા, સાફ કરવું પડશે મોટા. હા, નકર તમને બધાને ખાવા વાંધો પડશે. હજી એકવાર હરખું જોઈ લ્યો, આ ભાઈ નવો આવ્યો છે. જો ઘણા વર્ષો પછી અમારા ભાઈ મળી ગયા, એટલે અહીંયા જ તે રહેતા, અહીંયા આવે લગ્ન પ્રસંગમાં. તો પ્રશાંત સાહેબ કે એમ જો પેલા શું કેવાય ચટણી ને ભજીયા બે હારવાર આગા પાછા નો, એટલે જો અમે હારવાર મૂકી દીધા, માની લીધું પ્રશાંત સાહેબ તમારું.
જો આ જમવાનું બધું મીકાઈ રહ્યું છે થોડું થોડું.
તો મિત્રો જમણવારની બધી વસ્તુ મીકાઈ રહી છે ને અમે આમથી આમ લોગ ઉતારવી છીએ ને આમ જો વિડીયો બનાવવાથી શરમાવાનું નહીં, શરમાવાનું. શું કેવું જયદીપભાઈ? ભાઈ અહીંયા આમું જવો.
એ જો આ દર્શન કાઢ્યું બહાર.
હાલો આ બધા વેચી રહ્યા, તમે વી આવો જમવા બધા. હાલો નાઈન કાકા હાય કહેજો બધાને. હાલો જો નાઈન કાકા ગુલાબ જામુન એમાં છે આપણે, તમ તારે ઘટે જ નહીં, વી આવો ગમે એટલે ખાવો હોય. હા, અને જો આપણે હવે ભજીયામાં વયા જાય એટલે વિડીયો ઉતરતો રે. હા, અહીંયા વરાજાનો ભાઈ, અહીંયા જીતાભાઈ, સંજુભાઈ હાય કહેજો, હાય કહેજો, હાય. ગોપાલભાઈ મુંબઈ થી આવી ગયા હે, અજુભાઈ આવી ગયા હે. ભજીયા ભજીયા ખાવા આવી ગયો અમારો મિત્ર. ભજીયા ભજીયા.
ચટકા લાગી.
આવી રહ્યા છે. હાથ બાથ મેળવતા હતા મોટા માણસો હારે. હલવા વાળા ને બતાડો હલવો હલવો. તો લગ્ન પ્રસંગ હોય ત્યારે અમારો સ્ટાફ આવી જાય, તમારે પૈસા ને મૂંઝાતો નહીં, પૈસા તો વધારે જ લેવા હે. અહીંયા અમારો સ્ટાફ ઊભો છે, જો કેમેરામેન બધા ઘરના કેમેરો અમારો જ છે. આ ભાઈ એકલા હજાર રૂપિયા લે છે વેચવામાં, કેમ કે અઘરી વસ્તુ જ વેચા છે. આવી ગયા છે, માઇન માઇન રજા આપી. બ્લોકમાં નહીં, બ્લોગમાં
બ્લોકમાં જ ના આવ્યા અમે, બ્લોકમાં.
લાઈનમાં ઉભા રહી ગયા હે, ભૂખ્યા થઈ ગયા બધા. હો અડધો ગ્રુપ અહીંયા બે ગયો હે, અડધો ગ્રુપ અહીંયા બે ગયો જો ખાવા. ચિરાગ ખાઈ પીને જો માવા વળી ગઈ.
કાળુભાઈ
ગીત ગાને ભાઈ, ફરમાઈશ છે લે,
માવા હું માવા વાળો, માવા વાળો.
ગીત ગા.
હા, માવા વગર મને છે ને પડે નહીં ચિરાગભાઈ.
અરે વિડીયો બનાવે છે, શર્મા છો હું યાર.
બોલો, હું બોલે કા ખરું બોલે. એમ લગાવ. એ નાની કાકા આલો માવો.
હોરા છે પણ એવું ભૂખ્યા થઈ ગયા હે. બસ અત્યારનો વ્લોગ અહીંયા પૂરો કરીને હવે નવો વ્લોગ રાતનો આવશે.